અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે તબીબો અને કર્મચારીઓની સમજાવટથી 61 વર્ષીય મહિલા દર્દીનું અંગદાન કરવામાં આવ્યું છે. આ અંગદાન ઝઘડિયા તાલુકાના હિંચવાડા ગામના દર્દી પ્રસન્ના બાનુ પરિવારજનોની સહમતિથી કરાયું હતું. આ અંગદાન થકી તેના પતિ અને પુત્રોએ ત્રણ લોકોના નવી જિંદગી આપવાનો નિર્ણય લીધો હતો. આ દર્દી પંચમહાભૂતમાં વિલીન થાય તે પૂર્વે જ બે કિડની અને લીવર મળી પાંચ અંગનું દાન કરાયું હતું. આ અંગે પરિવારજન દિલીપસિંહ ગારિયા, કે જેઓ મૃતક પ્રસન્નાબાના પુત્ર છે, તેઓએ જણાવ્યું હતું કે હોસ્પિટલના તબીબો અને સ્ટાફ દ્વારા મને વિસ્તૃત આ બાબતે સમજ આપવામાં આવી હતી અને ત્યારબાદ પ્રેરણા મળી. આ બાદ અમે અંગદાન માટે નિર્ણય કર્યો છે. અંગદાન દ્વારા અમારા માતા બીજાના જીવનમાં ધબકતા રહે અને સતત અમારી સાથે રહી અમરત્વ પ્રાપ્ત કરશે તેવું અમારું ચોક્કસપણે માનવું છે. તેથી અમે આ અંગદાન કર્યું છે. આ અંગે બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ અટલાદરાના સીઈઓ ડોક્ટર સમીર બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ અટલાદરા ખાતે પ્રસન્નાબેન ગારિયા નામના દર્દી, કે જેઓને ગઈકાલે બ્રેનડેડ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા, ત્યારબાદ તેઓના સગા સાથે તબીબો દ્વારા યોગ્ય માર્ગદર્શન આપી અંગદાન બાબતે સમજાવ્યા બાદ તેઓના પુત્રએ આ સારો નિર્ણય કરી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સંપર્ક કરાવી એક લીવર અને બે કિડનીનું અંગદાન કર્યું છે.
માન્ય કેતનસિંહજી સોલંકી દ્વારા, આઈસીયુના હેડ શ્રી પૂર્વેશ સર દ્વારા અને ગૌતમ સર દ્વારા ખૂબ જ વિસ્તૃત માર્ગદર્શન સાથે સમજ આપવામાં આવી. એનાથી અમને પ્રેરણા મળી અને એ દ્વારા અમે નિર્ણય આ અંગદાનનો કર્યો. એનાથી અમારા માતુશ્રી બીજાના જીવનમાં ધબકતા રહી અને સતત અમારી સાથે અને અમરત્વ પ્રાપ્ત કરશે એવું અમારું ચોક્કસપણે માનવું છે. તેથી અમે આ અંગદાન કર્યું છે.
સિવિલ અસારવામાં કાર્યરત છું અને અત્યારે અમે અહીંયા જે બાપ્સ હોસ્પિટલમાં અંગદાન થયું હતું તે માટે અહીં અંગદાન માટે આવ્યા હતા અને આ એક ખૂબ સરસ પગલું છે, જે 4 વર્ષમાં ચોથી વખત અંગદાન થયું છે બાપ્સ હોસ્પિટલ દ્વારા, જે ખૂબ સરસ કાર્ય છે અને લોકોનેમાં જાગૃતિ આવે અંગદાન પ્રત્યે તે માટે અહીં હોસ્પિટલ સ્ટાફ અને મેનેજમેન્ટ જે બહુ સારી રીતે કામ કરી રહ્યા છે. તો મારી પણ બધાને અપેક્ષા છે, મારી પણ બધાને એવી વિનંતી છે કે આવી રીતે અંગદાન માટે બધે માહિતી પૂરી પાડે અને એ માટે કાર્યરત લોકોને સહકાર આપે. નમસ્કાર.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.